Hello friends, welcome back to Mukti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું સરગવાની શીંગનું બેસનવાળું શાક, જેને આલણ બી કહેવામાં આવે છે. આ આલણ કઈ રીતે બનાવવું હું અહીંયા બતાવવાની છું. બહુ ટેસ્ટી લાગે છે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ.
સરગવાનું આલણ બનાવવા માટે તમારે સૌથી પહેલાં અહીંયા સરગવો લઈ લેવાનો છે. આવી રીતે બજારમાં સરગવાની સિંગ મળે છે એવી લઈ લેવાની. તમારે આવી તાજી અને ફ્રેશ હોય એ ટાઈપની લેવાની છે, બહુ જાડી નહીં અને અંદરથી બહુ બિયાવાળી હોય એવી તમારે નહીં લેવાની. આને આપણે સરસ પાણીથી ધોઈ લેવાની પહેલાં અને આને આવી રીતે પહેલાં આજુબાજુના કરીને આવી રીતે કટ કરીને આવી રીતના છાલ કાઢવાની. જેટલી નીકળે એટલી જ કાઢવાની, બહુ નહીં. તમે કટ કરશો એટલે આપોઆપ આ આવી રીતે નીકળશે. હવે તમારે આટલી સરગવાની સિંગમાંથી કેટલી સાઇઝની રાખવી છે તમારે એ પ્રમાણે કટ કરવાની. આવી રીતના કટ કરશો ને આમ ટુકડા કરશો એટલે આપોઆપ આવી રીતના નીકળી જશે એની મેળે જ. આવી રીતે તમારે કરીને બધી રેડી કરી દેવાની. હવે આ બધી સરગવાની સિંગને આપણે કુકરમાં લઈ લીધું છે. એમાં આપણે બહુ પાણી નથી નાખવાનું, બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. વધારે નાખશો તો બહુ બફાઈ જાય. આપણે હવે આને આનું કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. આને એક જ સીટી વગાડવાની છે, તો આને આપણે સીટી વગાડી લઈએ. એક સીટી વાગી ગઈ છે, ખોલીને જોઈ લઈએ કુકરને. તમે જોઈ શકો છો આપણી સિંગ સરસ એ બફાઈ. આ રીતની સિંગ તમારે બફાઈને રેડી થવી જોઈએ, એકદમ બફાઈ ન જાય, તમારે ખાસ ધ્યાન રાખવાની. હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. સરગવા સિંગને આપણે બધી એક પ્લેટમાં કાઢી લીધી છે. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે આલણની તૈયારી કરવાની છે. તો એની માટે આપણે સૌથી પહેલાં એક વાસણ લઈ લેવાનું. એમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું ચણાનો લોટ લેવાનો છે. તમારે કેટલા મેમ્બર માટે આલણ બનાવવું છે એ પ્રમાણે તમારે અહીંયા ચણાનો લોટ લેવાનો. એ પછી આમાં આપણે થોડુંક થોડુંક કરીને પાણી એડ કરવાનું છે, એકસાથે પાણી એડ નહીં કરવાનું. અને વિસ્કરની મદદથી આને આપણે મિક્સ કરી લેવાનું છે બરાબર. ચણાના લોટને પાણીમાં પાછું થોડુંક પાણી એડ કરવાનું, ગઠ્ઠા ન રહી જાય ચણાના લોટમાં. અહીંયા આપણું ચણાનો લોટ સરસ મિક્સ થઈ ગયો છે પાણીમાં. હવે આપણે આની અંદર એક કપ જેવું દહીં નાખીશું અને સરસ રીતે દહીંને બી મિક્સ કરી લેવાનું. તમારે જો દહીંની જગ્યાએ છાશ નાખવી હોય તો તમારે અડધો કપ જેવી છાશ નાખવાની. અહીંયા મેં દહીં બહુ ખાટું નહીં અને બહુ મોરું નહીં એવું લીધેલું છે. હવે અહીંયા સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આની અંદર અડધીથી ઓછી હળદર પાવડર એડ કરવાનું, અડધીથી ઓછું ધાણા જીરું પાવડર, અહીંયા લસણ અને મરચાંની અધકચરી વાટી છે મેં, એ આપણે એક ચમચી જેવી એડ કરી દઈશું. હવે આ બધું વસ્તુ સરસ મિક્સ કરી લેવાનું. આવી રીતે સરસ મિક્સ કરી લેવાનું. હવે આને આપણે વઘારી લઈએ. ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ મૂકી દેવાની છે. આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલને ગરમ થવા દેવાનું. તેલ અહીંયા ગરમ થઈ ગયું છે. એની અંદર આપણે અડધી ચમચી રાઈ એડ કરીશું. રાઈને ફૂટવા દઈશું. રાઈ અહીંયા સરસ ફૂટી જાય પછી એડ કરવાનું અડધી ચમચી જેવું અજમો. અજમો અહીંયા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એ લાલ વઘારના મરચાં એડ કરીશું. બે ત્રણ મરીના દાણા અને બે ત્રણ લવિંગ એડ કરીશું. એક ચમચી જેવા આપણે લસણના ટુકડા એડ કરવાના. એક ચમચી જેવા આપણે લીલા મરચાંના ટુકડા એડ કરીશું. હલાવી લેવાનું. ચારથી પાંચ લીમડાના પાન એડ કરવાના. પછી આપણે આની અંદર એક ગ્લાસ જેવું આપણે પાણી એડ કરવાનું છે. હલાવી લેશું. અડધીથી ઓછી હળદર પાવડર એડ કરવાનું. એક ચમચી જેવું ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આપણે આને ઢાંકી દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે પાણીને સરસ બોઇલ થવા દઈશું. બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, ખોલીને જોઈ લઈએ. હલાવી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને જે આપણે ચણાનો લોટનું મિશ્રણ રેડી કરીને રાખ્યું હતું એને એક વખત હલાવી લઈશું. અને આજે આપણે પાણી કાઢ્યું હતું ધીરે ધીરે આપણે એડ કરતું જવાનું છે અને હલાવતું જવાનું છે. આમાં ગઠ્ઠા ન પડે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે ગેસની ફ્લેમ તમારે મીડિયમ કરી દેવાની. થોડુંક આપણે પાણી એડ કરીશું, હલાવતું રહેવાનું છે. જો તમે હલાવતા નહીં રહો તો આ બેસી જશે અને ગઠ્ઠા પડી જશે. જ્યાં સુધી આમાં બોઇલ નહીં થાય ત્યાં સુધી આને હલાવતું રહેવાનું. તમને એમ લાગે કે પાણી હજી નાખવા જેવું છે તો તમારે એડ કરતું જવાનું. આને આપણે બહુ કઢી જેવું પતલું નથી બનાવવાનું, જાડું રાખવાનું. તમે જોઈ શકો છો કે આમાં આપણું બોઇલ આવવા લાગ્યું છે. હવે આપણે આની અંદર એડ કરવાનું ગોળ એડ કરીશું ગળપણ માટે. એ અહીંયા એક મીડિયમ સાઇઝનો ગોળ એડ કર્યો છે. તમારે ગોળની જગ્યાએ જો સાકરનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. હલાવી લેશું. હવે આપણે આને ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે ખદખદવા દઈ દઈશું. ગેસની ફ્લેમ તમારે સ્લો રાખવાની. બેથી ત્રણ મિનિટ જેવું થાય એટલે આપણે ખોલીને જોઈ લેવાનું. હલાવી લઈશું.
હવે આપણે આની અંદર એડ કરવાનું છે જે આપણે સરગવાની સિંગ બાફીને રેડી રાખી હતી એ એડ કરી દેવાનું. મિક્સ કરી લેશું. હવે મિક્સ કરતા ટાઈમે તમારે ખાસ ધ્યાન રાખવાનું, સિંગ અંદર તૂટવી ના જોઈએ, એ પ્રમાણે તમારે મિક્સ કરવાનું. ઉપરથી આપણે થોડું અડધીથી ઓછું લાલ મરચું પાવડર એડ કરીશું. આમાં લાલ મરચું પાવડર બહુ ઓછું યુઝ કરવાનું, એટલે તીખાસ માટે આપણે લીલા મરચાંનો વધારે ઉપયોગ કરીએ છીએ. હલાવી લેશું. અડધીથી ઓછું આપણે ગરમ મસાલો પાવડર એડ કરવાનું, હલાવી લેવાનું. તમારે ગળપણ મીઠું બધું ચાખી લેવાનું, ઓછું લાગે તો તમે તમારી રીતે એડ કરી શકો છો. હવે ઢાંકી દઈશું આને અને બીજી ત્રણથી ચાર મિનિટ માટે સ્લો ગેસ પર આને કૂક થવા દેશું, જેથી સરગવાની સિંગની અંદર સરસ ચણાના લોટનો ફ્લેવર આવી જાય. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો આપણું સરસ એવું આલણ કૂક થઈને રેડી છે. હલાવી લેવાનું. આ રીતની તમારી આલણની થિકનેસ હોવી જોઈએ, આનાથી વધારે જાડું તમે નહીં રાખતા, નહીંતર આ ઠંડુ થશે તો હજી જાડું થઈ જશે. ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરવાની. અહીંયા આપણું સરગવા સિંગનું આલણનું શાક રેડી છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આને આપણે સર્વ કરી લઈએ.
અહીંયા આપણું સરગવાનું સિંગનું બેસનવાળું આલણ બનીને રેડી છે. વરસાદની મોસમમાં તમને જો ગરમ ગરમ સરગવાનું સિંગનું આલણ મળી જાય તો બહુ જ મજા આવે છે ખાવાની. તમને જેની સાથે ભાવે તમે એની સાથે ખાઈ શકો છો. મેં ભાખરી સાથે સર્વ કર્યું છે. તમે આ રીતે બનાવજો, બહુ ટેસ્ટી બને છે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઈક કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો. Thank you.